64 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, જેને લઈ રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેરાએ ખાસ બેઠક યોજી હતી. દિવ્ય ભાસ્કરને કોંગ્રેસના સૂત્રો તરફથી આ બેઠકની અંદરની માહિતી મળી, જેમાં તેમણે તમામ કાર્યકરોને કોંગ્રેસની જગ્યાએ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને સાબરમતી રિવરફ્રન્ટની જગ્યાએ સાબરમતી તટ શબ્દનો મીડિયા અને તમામ લોકો વચ્ચે ઉપયોગ કરવા સૂચન કર્યું છે. આ બેઠક બાદ પવન ખેરાએ Divya Bhaskar સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી, જેમાં તેમણે કહ્યું કે કોંગ્રેસનું અધિવેશન ઐતિહાસિક હશે.
यह अधिवेशन बहुत ऐतिहासिक इसलिए है कि साबरमती के तट पर हो रहा है। हमने साबरमती का संत अगर जिसको कहा जाता है, वो कांग्रेस पार्टी की ही then है इस देश को। एक साल के लिए पद अगर लिया कांग्रेस अध्यक्ष का, तो वो इसी साल लिया, उसको भी 100 साल पूरे हुए। तो बहुत ऐतिहासिक है ये अधिवेशन।
સાથે જ રાહુલ ગાંધીએ ગુજરાતમાં ભાજપમાં ભળેલા નેતાઓને હટાવવાની જે વાત કરી હતી તેની અમલવારી શરૂ થઈ ગઈ હોવાનું પણ પવન ખેરાએ દાવો કર્યો.
हमारी पार्टी एक ऐसी पार्टी है।
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.